મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની આગેવાની હેઠળની સરકારના એક વર્ષ પૂર્ણ થવા પર મુખ્યમંત્રી મોહન યાદવે વ્યાપક કલ્યાણ ડ્રાઈવની જાહેરાત કરી. મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની આગેવાની હેઠળની સરકારના એક વર્ષ પૂર્ણ થવા પર મુખ્યમંત્રી મોહન યાદવે રાજ્યની જાહેર કલ્યાણ યોજનાઓ દરેક પાત્ર વ્યક્તિ સુધી પહોંચે તે માટે વ્યાપક કલ્યાણ ડ્રાઈવની જાહેરાત કરી છે. આ જાહેરાત 9 ડિસેમ્બર 2024ના રોજ દિલ્હીમાં યોજાયેલી પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કરવામાં આવી હતી. મુખ્યમંત્રી યાદવે સરકારના આ મકામને બે મહત્વપૂર્ણ રીતે ઉજવવાની યોજનાઓની રૂપરેખા આપી. પ્રથમ, તેમણે રાજ્યની કલ્યાણ યોજનાઓના લાભો દરેક ગામ અને શહેરી વોર્ડ સુધી પહોંચાડવાની મહત્વતા પર ભાર મૂક્યો. અમારી સરકાર એક વર્ષ પૂર્ણ કરવા જઈ રહી છે અને આ પ્રસંગે અમે તેને બે રીતે ઉજવવાનો નિર્ણય કર્યો છે. એક એ છે કે અમારી યોજનાઓ દરેક ગામ સુધી પહોંચે. અધિકારીઓ આ ગામોમાં જશે અને લોકોને રાજ્ય સરકારની કલ્યાણ યોજનાઓ વિશે સમજાવશે અને ખાતરી કરશે કે પાત્ર વ્યક્તિઓને યોજનાઓના લાભો મળશે, તેમ તેમણે જણાવ્યું. ઉજવણીનો બીજો ભાગ જનકલ્યાણ પર્વ ના બેનર હેઠળ કાર્યક્રમો અને ઇવેન્ટ્સની શ્રેણીનો સમાવેશ કરે છે. આ પર્વમાં વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સના ઉદ્ઘાટન અને ભૂમિપૂજન સમારોહોનો સમાવેશ થાય છે, જેનો અંદાજિત ખર્ચ લગભગ 18,354 કરોડ છે. આ ઇવેન્ટ્સ 11 ડિસેમ્બર 2024થી 26 જાન્યુઆરી 2025 સુધી યોજાવાની છે. યાદવે હાઇલાઇટ કર્યું કે કલ્યાણ ડ્રાઈવ 56 કલ્યાણ યોજનાઓને આવરી લેશે, જેમાં શહેરી વિસ્તારોમાં મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરો નોડલ અધિકારીઓ તરીકે અને ગ્રામ્ય વિસ્તારોમાં નિમણૂક કરાયેલા અધિકારીઓ તરીકે કાર્ય કરશે. આ અધિકારીઓ સમુદાયોમાં જઈને રહેવાસીઓને યોજનાઓ વિશે શિક્ષિત કરશે અને ખાતરી કરશે કે પાત્ર વ્યક્તિઓને લાભો મળે. ડ્રાઈવનો ઉદ્દેશ સરકારની પહેલ વિશે ઊંડો સમજણ પ્રોત્સાહિત કરવાનો અને નાગરિકોમાં સક્રિય ભાગીદારી પ્રોત્સાહિત કરવાનો છે. કલ્યાણ ડ્રાઈવ ઉપરાંત મુખ્યમંત્રીએ જાહેરાત કરી કે સરકાર છેલ્લા વર્ષ દરમિયાન વિવિધ વિભાગોના પ્રદર્શનનું મૂલ્યાંકન કરશે. આ મૂલ્યાંકન સુધારાના ક્ષેત્રોને ઓળખવામાં મદદ કરશે અને ખાતરી કરશે કે વહીવટ લોકોના કલ્યાણ માટે કાર્યક્ષમ રીતે કાર્ય કરવાનું ચાલુ રાખે. આ જાહેરાતને વિવિધ મોરચાઓથી સકારાત્મક પ્રતિસાદ મળ્યો છે, જેમાં ઘણા લોકો સરકારની સર્વસમાવેશક વિકાસ અને કલ્યાણ માટેની પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી રહ્યા છે. વ્યાપક કલ્યાણ ડ્રાઈવ અને જનકલ્યાણ પર્વ મધ્યપ્રદેશના લોકોના જીવન પર નોંધપાત્ર અસર પાડવાની અપેક્ષા છે, જેનાથી વિકાસના લાભો તળિયાના સ્તરે પહોંચે તે સુનિશ્ચિત થાય છે.
मध्य प्रदेश में विधानसभा चुनाव के बाद एक वर्ष इस सरकार का हो रहा है। ऐसे में सरकार के स्तर पर हमने दो प्रकार के अलग अलग अभियान और पर्व दो तरह से मनाने का प्रयास किया गया। एक, हमारी जन कल्याणकारी योजनाओं को नीचे तक पहुंचाने के लिए जनहितैषी हितग्राहियों के लिए नगरीय स्तर पर सभी वार्डों में, पंचायत स्तर पर गांव-गांव के अंदर तक हमारी 56 प्रकार की जनहितैषी योजनाओं को लेकर के हमारे वार्ड के अंदर पार्षद, वार्ड के अंदर के अधिकारी, कर्मचारी, नगरीय स्तर पर नगर निगम आयुक्तों को हमने इसका नोडल ऑफिसर बनाया है, जो 11 दिसंबर से लगा करके 26 जनवरी तक लगातार 40 दिन तक हमारे विभिन्न प्रकार की जनहितैषी योजनाओं को लेकर के जनता के बीच जाकर के जो हितग्राही पात्र पाए जाएंगे उन सबको वह सारी योजनाओं का लाभ दिलाने के लिए अभियान चलाने का निर्णय किया है। इसी प्रकार से जन कल्याण पर्व के माध्यम से हमारी बड़ी बड़ी योजनाओं को लेकर के प्रदेश के स्तर पर हमने कुछ कार्यक्रम बनाए जो लगभग एक पखवाड़ा के रूप में लगेंगे, जिसको हमने नाम दिया जन कल्याण पर्व के माध्यम से, जिसमें लगभग 18,354 करोड़ के विभिन्न प्रकार के विकास कार्यों का भूमि पूजन और लोकार्पण अलग अलग अवधि में किया जाना प्रस्तावित किया गया है।